કેમ છો મિત્રો? હું છું તમારો Kano Merani પોતે, જેને ગામ આખું ગોતે ઓનલી ફોર જસ્ટ વીડિયો બનાવવા માટે. તમને ખ્યાલ હોય કે હમણાં થોડોક ટાઈમથી મારા છે ને વ્લોગ વીડિયો કંઈ પણ વસ્તુ આવતું જ નથી. આવવાનું કારણ એ છે કે હું ફર ફક્ત છે ને દેશીમાં પડી ગયો છું. શું દેશી લાઈફમાં પડી ગયો છું. દેશી જિંદગી આપણે જીવવાની થાય છે, બીજું કાંઈ નહીં. હું અઠવાડિયાથી બે બેથી ત્રણ અઠવાડિયાથી છે ને મારા અહીંયા ફાર્મ એટલે મારા ખેતરે હું રહેવા આવી ગયો છું. હું તમને બધું જ મારું જણાવીશ, હું કેવી રીતે રહું છું, કેવી રીતે જિંદગી જીવું છું, અને પ્લસ કે મેં મારી નોકરી બોકરી બધું જ મેં છોડી દીધું છે. તમને ખ્યાલ હતો હું પણ નોકરી કરતો હતો. અત્યારે જો પહેલાં હું કેટલો પાતળો હતો, અત્યારે જો કેટલો જાડો થઈ ગયો છું. જાડો થવાનું કારણ એ છે કે બેસ બેસણું જીવન, આખો દિવસ બેસવાનું કામ હતું એ આપણે છોડી દીધું. આપણે સહન થતું નથી બેસવાનું. એટલે આપણે જે ખુદની બાપ દાદાનો ધંધો છે કે વાડી, આપણે વાડીએ કામ કરી મજૂરી કરીને ખાઈને જીવવાનું છે. રેડી ને આપણે બાપ દાદા ઉપરવાળા આપણે તેત્રીસ વીઘા જમીન મૂકતા જ ગયા છે. બીજું કાંઈ આપણે ઉપરવાળા જેટલું દીધું એમાં રાજી જ છીએ આપણે. હવે હું તમને બતાવીશ આજનો વીડિયો બનાવવાનું કારણ એ છે કે આજ હું મારા હાથે ખુદે છે ને રીંગણાનો ઓરો બનાવવાનો છું. તમને ખ્યાલ હોય તો જો રીંગણા પાછળ જ્યાં ભઠ્ઠો થાય છે ને, પાછળ આ ભઠ્ઠો, એમાં છે ને મેં રીંગણા છે ને શેકવા નાખ્યા છે. લગભગ મેં નાખ્યા હતા છ, નીકળ્યા ચાર જ છે, બે તો બળી ગયા છે. કેમ કે મારા મમ્મીને મારા ભાઈને મળ ત્રણેય ત્રણેયનું છે ને જમવાનું મારે ખુદ એકલાને જ બનાવવાનું છે. આજે મેં ચેલેન્જ લીધું છે કે મમ્મી તમારા કરતાં સારામાં સારો છે ને રીંગણાનો ઓરો હું બનાવવાનો છું. મેં ચેલેન્જ આપી દીધી છે, ચેલેન્જ એક્સેપ્ટ મેં કરી છે કે મારી જિંદગીમાં મેં ક્યારેય પણ છે ને રસોઈ બનાવી નથી. એટલા માટે તો જોઈ શકો છો કે રીંગણાની ઓરે તમને બતાવો કેવી રીતે શેકું છું, બધું શું કરું છું. તો મિત્રો પહેલાં તો આપણે છે ને રીંગણા તોડવા જશે. રીંગણા કેવા છે, રીંગણા કઈ જગ્યાએ છે? જો આપણે એક રીંગણી છોડવો છે, બે છે, પછી વાં બે ત્રણ છે, પછી અહીંયા બે ત્રણ છે. જ્યાં અહીંયા બધે જ છે ને રીંગણી છે. આપણે આ છે ને તુવેર છે ને, તુવેર આપણે ઉપાડી ઉપાડી આપણે લઈને સુકાઈ ગઈ, એમાં આપણે રીંગણાનો ઓરો શેકવાનો છે. એનાથી છે ને આપણે સ્વાદ સારો આવે દેશી શેકણથી કરીને. તો તો આપણે જોઈ લ્યો રીંગણું એક અહીંયા રહીએ, જે આ રીંગણા છે બધા જોઈ લ્યો છે. આ રીંગણા છે, આ નાનું છે, હવે આ આ પણ નાના છે. હવે આપણે વાંથી તોડવાના છે. જો વાંથી વાં મોટી રીંગણી છે ને ત્યાંથી આપણે રીંગણા તોડવાના છે. આ નાની છે છે તો પણ રીંગણાનો ફાલ આવી ગયો. કેમ કે રેગ્યુલરમાં બે ત્રણ બે ત્રણ રીંગણા નીકળે છે. આપણે ડેઈલીનું છે ને દેશી ખાવાવાળા લોકો છે અને કાયમી આપણે તાજું ખાય છે. અને આપણે ટમેટી પણ છે, જોઈ લ્યો ટમેટા પણ એક નંબર છે, જોરદાર છે. જોઈ લ્યો ટમેટા પણ તમને બતાવી, જોઈ લ્યો છે ટમેટા. ટમેટા પણ જોઈ લ્યો લાલ લાલ લાલ. તમે કયો એવા ટમેટા, જ્યાં નાની ટમેટી કુદરતી ટમેટી છે, જોઈ લ્યો. એ હું ખાઈને તમને બતાવ. તો મિત્રો મેં તમને કીધું કે આ ટમેટી હું ખાઈને તમને બતાવી. તમને ખ્યાલ હોય તો કે આ નાની નાની ટમેટી આવે છે ને એના જેવો સ્વાદ એકેય ટમેટામાં નથી હોતો. એનું કારણ છે એ ફક્ત છે ને ખેડૂત લોકો જાણી શકે. કેમ કે આ નાની ટમેટીમાં એટલો સ્વાદ હોય ને તમને બતાવું, એક નંબર, ના ખાટું ના મીઠું, એ રીતનો સ્વાદ હોય, તમને મજા જ આવ્યા રાખે. હા, એક નંબર જ હોય. હવે તમને બધું બતાવે, ડુંગળી પણ હતી, ડુંગળી બુંગળી બધું. મિત્રો તમે જોઈ શકો છો કે જ્યાં રીંગણું એક અહીંયા છે, એક વાં છે ને એકાદ બે બરી ગયા. મેં મારી જિંદગીમાં ક્યારેય પણ છે ને રીંગણાનો ઓળો કે આ બનાવ્યું નથી. આજે મારે મારે છે ને આજે મારી રીતે ખુદ જ રીંગણાનો ઓરો બનાવ્યો છે. ને આ તુવેર છે, તુવેર અમારે હતી એ ખેતરમાંથી તુવેર બધી નીકળી ગઈ છે. નીકળી ગઈ પછી અમે છે ને ધાણા વાવેલા છે. આમાં આમાં છે ને તલ વાવવાના છે. જો રીંગણાનો રીંગણા છે એમાં રીંગણા કાઢી અને હું બનાવવાનો છું ઓરો. તો તમે જોઈ શકો છો લગભગ મારા અંદાજ પ્રમાણે છ રીંગણા નાખ્યા છે, એમાંથી હજી ત્રણ જ દેખાય છે મને. જોઈ લ્યો, એ તમને નજીક જઈને બતાવું કે એક, બે અને ત્રણ, ત્રણ રીંગણા જ વધ્યા છે હજી. મિત્રો તમે જોઈ શકો છો કે મારા રીંગણા મારા અંદાજ પ્રમાણે છે ને લગભગ આ વિડીયોના કારણે છે ને મારા રીંગણા બળી ગયા છે, નવ્વાણું ટકા બળી ગયા છે. હવે લગભગ શાક રોટલી તો ભાગમાં નહીં આવે, ગાયરું ખાવાનું ભાગમાં આવશે. જોઈ લો, એક રીંગણું, આ બે ઓલા લાંબા છે ને બે આપણે જે વ્હાઈટ આવે છે સફેદ રીંગણા છે. તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો રીંગણાનો શેપ કેવો છે. જુઓ દેશી રીંગણા, દેશી રીંગણાનું શાક. જો હજી એક રીંગણું નીકળ્યું નીકળ્યું ને, આમાં અડધા તો બળી ગયા વિડીયોના કારણે, બીજું કાંઈ વાંધો નહોતું. આપણે મેં કીધું વિડીયો બતાવી આપણા દર્શક મિત્રોને કેવી રીતે જોઈ લ્યો. આ આપણો રીંગણા છે, આપણે સાણચી લઈ લઈ, પછી આપણે આપણી થાળી લઈ લઈ. હવે આને છે ને જોઈ લ્યો આપણા રીંગણા આપણે છે ને સીધી રીતે ને ઠરવા મૂકી દેસી. જોઈ લ્યો, છાયા લઈને આપણે તમને બતાવો. જોઈ લ્યો રીંગણાનો શેપ કેવો છે, જોઈ લ્યો. હવે આ રીંગણા દેશી રીંગણાનો સ્વાદ એવો આવે, તમે ક્યારેય તમે હોટલોમાં રીંગણા ખાતા હશો એ પણ ભઠ્ઠામાં છે કે અમુક લોકો છે ને રીંગણા બાફે છે, બાફવા કરતાં શેકવાનો સ્વાદ છે ને જોરદાર એક નંબર આપે છે. તમે જોઈ શકો છો કે રીંગણા કેવા છે, જોઈ લ્યો. તો મિત્રો હવે આપણે લેશું ડુંગળીના ગાંઠિયા લેવું. જોઈ લ્યો આપણી આ ડુંગળી ખુદની જ ડુંગળી છે, બધું ખુદનું જ છે. જોઈ લ્યો આપણે લીધા ત્રણ ગાંઠિયા ડુંગળીના આમાંથી લઈ લેવાના. આ ડુંગળી આપણી છે, આ ડુંગળી. પછી આપણે ટમેટા તમને બતાવું, જોઈ લ્યો ટમેટા આપણે ખુદના જ છે, ટમેટા આપણે જ લેવાના, પાકા ટમેટા લઈ લ્યો આમાંથી ને. એ રહ્યું જોઈ લ્યો, એક ટમેટું અહીંયા છે. જો આ ટમેટા લીધા આપણે, જેમાં પીળા સોરા અને ખટુમરા ટમેટા હોય એ તમને ટમેટા બતાવું. લીધા આપણે ટમેટા. પછી આપણે લેવાનું સીધી ડુંગળી લઈ લીધી. હવે મરચાં લેવાના, મરચી આપણે ખુદની છે. જો આ લીધા આપણે ટમેટા, ટમેટા લીધા ત્રણ ટમેટા લેવાના. પછી જેમ બને મારે રીંગણી છે, બીજું કાંઈ નથી. હે આપણે ચાર ટમેટા લઈ લઈએ. હાલો ને ચાર ટમેટા લીધા આપણે, કાચા પક્કા લેવાના એટલે સ્વાદ સારો પકડે, એટલે બીજું કંઈ નહીં. હજી એક ટમેટું લાલ જેવું મને દેખાય છે. આપણે હાલો પાંચ ટમેટા લઈ લઈ. આ આપણે લીધા આપણે પાંચ ટમેટા. કેટલા? પાંચ ટમેટા લીધા. એટલે એને બે ત્રણ આપણે સુધારીને ખાવામાં જોઈએ. પછી ટમેટા લીધા. હવે ડુંગળી આપણે ડુંગળી લઈ લીધી છે, ખુદની ડુંગળી છે, ખુદ આપણે ઓરો બનાવીને ખાવાનો. હા કેવો બનાવે તમે જોતા રહેજો, વીડિયો અમને જોયા રાખજો. તો મિત્રો જો આ રીંગણા છે, મેં તમને કીધું હતું ને રીંગણાને આપણે છાલ ઉતારી નાખવાની છે. રીંગણાનો તમને ઓરો કેવી રીતે બને ને એક નંબર સાદો દેશી એક નંબર તમને બતાવું, જોઈ લ્યો. આ રીંગણા પલાય છે, ટમેટા ઘરના, ડુંગળી ઘરની, ધાણાભાજી ઘરની, બધું જ ઘરનું જ છે આપણે. એટલે જોઈ શકો છો આ રીંગણા આપણે આ નાના રીંગણા છે, બે રીંગણા તો સ્વાદ સારો પકડે છે એટલા માટે કહું છું. ને આપણે છે વ્હાઈટ રીંગણા, સફેદ મોટા આવે છે એ જોઈ લ્યો.
છે એક નંબર. ભટે શેકા પહેલી વાર જિંદગીમાં અંદાજા ઉપર હાલતું લગભગ તો અમને કીધું કરે છ હતા, બે ભરી ગયા, ચાર વૈધા હવે. તો તમે આગળ વિડીયોમાં બને રહેજો. લાઈક વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં ડેલી નવા વ્લોગ જોવા માટે. આપણા ટમેટા, ડુંગળી, મરચાં અને ઓરો, રીંગણા શેકાઈ ગયા, બધું કમ્પ્લીટ. આમાં ધાણા ભાજી છે, આમાં ભાખરી છે. આ ધાણા ભાજી, આ મસાલી અડધો ખાલી, જેટલું નીકળ્યું એટલું આમાં આપણે બનાવી છે. જોઈ લ્યો, કમ્પ્લીટ છે, જોઈ લ્યો. હે ઘરનું જ બધું છે, મરચાં ઘરના, આય ઘરનું બધું છે, જોઈ લ્યો. હે બધું માંડીને હવે આપણે રીંગણાનો ઓરો કેવી રીતે બનાવો બધું તમને બતાવી. કામ આપણું ચાલુ થઈ ગયું છે. જો હળદર. મિત્રો, ફાઇનલી આપણા રીંગણાનું મિશ્રણ ભેગું થાય છે, જોઈ શકો છો. સ્વાદ એ સુગંધ પણ એક નંબર આવે છે, જોરદાર એક નંબર છે. સુગંધથી જ એવું લાગે છે કે સ્વાદ એક નંબર હશે. આ વાડીની રેસીપી. આપણે કંઈ મોડર્ન નથી કે આપણે કાંઈ સારું દેખાય, આપણી પાસે કેમેરો પણ સારો નથી. આહા, હું સુગંધ છે, સુગંધને આ સ્વાદ એક નંબર બતાવે છે. એનું કારણ શું છે કે આપણે રીંગણા શેકીને કર્યા છે ને એટલા માટે. ભઠ્ઠા ચૂલે, આમ તો આપણે કે ચૂલે, ચૂલાનો સ્વાદ કહે છે કે દુનિયામાં એકેય વસ્તુ પોતે જ નહીં ચૂલે બનાવેલું શાક. પણ આપણે ગેસનો ઉપયોગ કર્યો છે, પણ આપણે રીંગણા શેકી નાખ્યા છે ને એટલે સ્વાદ એક નંબર પકડે છે. તો તમે જોઈ શકો છો રીંગણાનો ઓરો.
આ તમને જે અવાજ આવે ને મૂંઝાતા નહીં, મારો ભાઈ નાનો પબજી રમે, બીજું કાંઈ કરતો નથી. પબજી સિવાય બીજું કાંઈ કામ નથી, કામ પણ કરતો નથી. એક જ ખ્યાલ કે પબજી પબજી ને પબજી. આ રોટલી બનાવી એના હાટું સ્પેશિયલ રોટલી બનાવે, એટલે એક હાટું અમારે રોટલી બનાવવી પડે છે. જોઈ લ્યો, ખાલી એક વ્યક્તિ હાટું અમારે રોટલી ખાવાની છે. પણ કાંઈ વાંધો નહીં, મમ્મીએ કીધું હે કે આપણા બેનો રોટલો બનાવે છે. રોટલા બાજરાનો લોટ તો અમારી પાસે રેગ્યુલરમાં બધું જ જમવાનું છે ને વાડીએ જ બનાવી, કેમ કે હમણાં થોડાક દિવસોથી અમે વાડીએ રહેવા માટે આવતા રહ્યા છે ને એટલા માટે. તો મિત્રો વાડીએ એટલે જ આ બધું કરવું પડે, ખુદ ખાવાનું ખુદ બનાવવું ને મોજ કરો. અને આ થાળી કેના હાટું વિસરાય, જે રોટલી ખાય છે ને એના માટે, કે રોટલી કોણ ખાવાનો, કે મારો નાનો ભાઈ જે પોતે વિડીયો જ બનાવે. હે આંગળો નથી ઘાલી દીધો ને આડો, ખોટું ના બોલતો. એ પોતે જ એ પોતે રોટલી રોટલી પોતાને ખાવી, ઠામ મારે વિસરવો પડે. કાંઈ એટલે કામ પૂછે કરતો હોય તો બોલે, કામ કરશો કે નથી કરતો? હા પડવા ખોટું બોલમાં નથી કરતો. ખા ઉપર આંગળી ચીન બોલ, કરશો કે નથી કરતો કામ? તો હું કામ કર, પબજી રમવા સિવાય બીજું કઈ કામ કરશો? હે બોલે બોલ કઈડા બોલ તો આવી જાય. તો સાચું બોલ, પબજી સિવાય બીજું કઈ કામ કરશો? સાચું બોલે બોલતો ને શરમાય છે. મૂળ ખબર છે કે જી ચૂપ કોણ રહે, જી બોલે કોણ નહીં, જે વ્યક્તિ એને કામ ના કરતો હોય નહીં. બાકી જેને ખબર હોય હકીકત નહીં. બાકી એમાં કોમેન્ટ આવશે ને એને ખબર પડી કે કઈનો કોણ, કે ગામમાં પબજી સિવાય એને ઓળખતા નથી. પૂછવું હોય તો પૂછી લેજો. પગઈ જોઈ લ્યો, આ રોટલી તૈયાર થઈ છે, દેશી વાળીની રોટલી. આ વ્યક્તિ એક વ્યક્તિ માટે જ રોટલી બને, બીજા કોઈ વ્યક્તિ ખાવા વાળું નથી. જોઈ લ્યો આ રોટલી, આ હજી આ બનેલી રોટલી જોઈ લ્યો. હે આ ઓરો, આ રોટલી રોટલી તૈયાર કમ્પ્લીટ થઈ ગઈ છે. આ બીજી મુકાય છે. આ સ્પેશિયલ એક જણા વ્યક્તિ મારો નાના ભાઈ માટે, કામ કાંઈ કરતો નથી. નાનો એટલે મારાથી ખાલી જાજો મોટો નથી, ખાલી એક વરસ જ નાનો છે, બીજું કાંઈ નથી. હાલો મિત્રો, જો મમ્મીએ કીધું તું કે આપણો બાજરાનો રોટલો નોખો બનશે, એટલે મારા ખુદ પૂરતો બાજરાનો રોટલો બનાવે છે સ્પેશિયલી. આ જીનકાની રોટલી, આ મારો રોટલો. આપને રોટ ખ્યાલ હોય તો કે બાજરાનો રોટલો અને રીંગણાનો ઓરો એ બે વનનું બે વસ્તુ ભળે. મારો ભાઈ છે ને રોટલી જ ખાવા વાળો. જોઈ લ્યો, રોટલા તૈયાર થઈ છે અત્યારે દેશી. તો મિત્રો મેં તમને કીધું હતું ને, આ મજા હે ને દુનિયાની અલગ જ મજા હે. વાડીએ ઓરો બનાવો, બાજરાનો રોટલો, શાંતિથી જિંદગી જીવવી. અને અમારા વાડીએ જ બધું બનાવવાનું છે, બધી વસ્તુ જમવાનું અહીંયા, સવારનો નાસ્તો અહીંયા, શિરામણ કે, અને રાતનું વારું પાણી પણ અહીંયા જ હોય. જોઈ લ્યો, પાપડ હે, આ ડુંગળી હે, આ ડુંગળી ખાધી, પાપડ ખાધો અને છાશ પીધી. વ્હાઈટ કોક લાસ્ટ ના હોય, સીધી કેટલી જોઈએ, સીધી જોઈએ. જોઈ લ્યો.
છાઈ છે પાછી ગઈ કે ઘરની જ ભેંસ, અમારે ખુદના ઘરની ભેંસ છે, ભેંસ છે, બધું ઘરનું જ છે. ને આ જિંદગીની મજા આવે ને તમને પણ જે પ્રોગ્રામ કરતા હોય છે, જેને ઘરની જમીન હશે એ લોકો સમજી શકતા હોય કે આ નેચર શું છે, વસ્તુ શું છે. પૈસા તો જિંદગીમાં આજે કમાઈ લો કાલે કમાઈ લો, જે સ્માઇલ છે ને દુનિયામાં ઘડીકમાં કોઈ પૈસા હોવા છતાં પણ નથી કમાણી શકતા. જો આ ઓરો આપણો, આ ખાઈને મોજ કરવાનું, ખાઈને સીધું હુઈ જવાનું, આ ખાટલો નાખીને હુઈ જવાનું. હા, ચાર વાગે ઉઠીને કામ કરવાનું, હે ધાણા નીંદવાના, હે બીજું કાંઈ કામ નથી. ને સવારે ગા સવારે પાછું દૂધ દેવા ગામમાં જવાનું, બીજું કાંઈ નથી.